જીવ ગયા છે, હકીકત છે. હું રોનક પટેલ સ્પષ્ટ કહું છું, આમ તો પોલિટિકલ વ્યક્તિ છું, હું સ્પષ્ટ કહું છું, પ્રશાસન આના માટે જવાબદાર છે. આપ અહીંયા છેલ્લા બે ત્રણ કલાકથી છો, આપે શું શું જોયું?
રોનકભાઈ, રાજકોટના ઇતિહાસની આ કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાતના હૃદયમાં છેદ પાડ્યો છે. આ રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનની અંદર આજની આ કરુણતિકા બની. સત્તાવાર મૃત્યુનો આંક તો ઓગણત્રીસ બતાવવામાં આવ્યો છે, પણ બનાવના સમયથી અહીંયા ઘણા બધા લોકો ક્યાંય બચાવ કામગીરીમાં જોડાયેલા હતા અને એને સાંભળીએ તો હૃદય દ્રવી ઉઠે એવી સ્થિતિ છે. આપ જોઈ રહ્યા છો આ સામે શેડ, આ શેડમાં બે માળ છે. આ સમગ્ર ઝોનમાં ઉપર ચડવા માટેની એકમાત્ર સીડી હતી અને એ જ દરવાજા સીડી પાસે આગ લાગવાના કારણે ઉપરના બે માળમાં જેટલા પણ લોકો હતા એમાંથી એક પણ વ્યક્તિ નીચે ઉતરી શક્યો નથી. બચાવ કામગીરીમાં જોડાયેલા લોકો જે વર્ણવી રહ્યા હતા, આ સામે દેખાય છે પતરાઓ, એ પતરાઓ ખખડતા હતા. કેટલાય બાળકો બચાવવા માટે ચીચિયારીઓ નાખી રહ્યા હતા અને બચાવ માટે ઉપલબ્ધ લોકો લાચાર સ્થિતિમાં એ બાળકોને બચાવવા કેમ ની ચિંતા. એક વ્યક્તિએ મજબૂરીવશ ઉપરથી સીડીએ કૂદકો માર્યો અને એનું પણ માથું ફાટી ગયું એવું નજરે જોનારા લોકો કહે છે. અંદાજિત પિસ્તાલીસ જણાનો આ ગેમ ઝોનમાં સ્ટાફ હતો. આજે વેકેશનનો પીરિયડ અને એમાં શનિ રવિના દિવસો હતા. નવ્વાણું રૂપિયાની આકર્ષક સ્કીમના કારણે રાજકોટ અને આજુબાજુના કેટલાય ગ્રામ્ય પંથકના બાળકો આ ગેમ ઝોનની અંદર રમવા માટે આવ્યા હતા. કેટલાય લોકોના રજિસ્ટ્રેશન થયા, એની સાથે આવેલા કેટલાય અનરજિસ્ટર્ડ લોકો પણ આ ગેમ ઝોનની અંદર હાજર હતા. મને લાગે છે કે આ ગોજારી ઘટના, એનો મૃત્યુ આંક કદાચ ઘણો ઊંચો હોઈ શકે છે. પ્રભુને પ્રાર્થના કરીએ કે દરેકનું જીવન બચે, બધા જ લોકો સલામત રીતે બહાર આવ્યા હોય એવી અપેક્ષા રાખીએ. પણ રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ અમારા અતુલ રાજાણી અને આખી ટીમ પાંચ વાગ્યાથી આ સ્થળ ઉપર છે. જે લાશો આમાંથી કાઢવામાં આવી રહી હતી એના તાજના સાક્ષી છે.
કોઈ લાશો પકડવાને લાયક નથી, સંપૂર્ણ દાઝેલી અવસ્થામાં હતા, કોઈના ચહેરા પણ ન ઓળખાય એવી સ્થિતિ હતી. અને આ બધાની વચ્ચે લાગે છે કે આની માટે શબ્દો નથી જડતા, ખૂબ દુઃખ થાય છે. આ પેલી ઘટના નથી, પણ છેલ્લી ઘટના બને એવી જરૂર એક સામાજિક કાર્યકર્તા તરીકે અપેક્ષા રાખું. આપણે સૌ સાક્ષી છીએ. સુરતના તક્ષશિલા કાંડે બાવીસ ભૂલકાઓને પૂંજાવી દીધા, આજ પર્યંત એને ન્યાય ન અપાવી શક્યા. વડોદરાની અંદર હરણીમાં હોડી ડૂબી ને કેટલાય ભૂલકાઓ બચાવો બચાવોની ચીસો વસે આપણે ગુમાવવા પડ્યા. સાહેબ, એટલે નથી એટલું. મોરબીનો ઝૂલતો પુલ અંદાજિત દોઢસો કરતાં વધુ લોકોને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા એને બચાવી ન શક્યા અને એમાંથી પણ કદાચ આપણે શીખ ન લીધી. એનું પરિણામ આજે ચાર ચાર વર્ષથી આ ટીઆરબી ગેમ ઝોન રાજકોટની અંદર શરૂ છે. નથી કોઈ પણ પ્રકારની કોર્પોરેશનની મંજૂરી લીધી, નથી કલેક્ટરેટની મંજૂરી લીધી, નથી મનોરંજન વિભાગની મંજૂરી લીધી, નથી ફાયર સેફ્ટી કચેરીની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધી. અને આ આ બનાવ બન્યો એની ગઈકાલે ગઈકાલે સાંજે પણ અહીંયા આગનો બનાવ બન્યો હતો. ફાયર ફાઇટર પણ આવ્યું હતું અને પોલીસવાળા પણ આવ્યા હતા એવું અહીંયાથી લોકમુખે ચર્ચાતું સાંભળવા મળ્યું. કાલે તકેદારી લીધી હોત તો આજે કેટલાય ભૂલકાઓ જે આગની અંદર બચાવો બચાવોની ચીસ વચ્ચે ભૂંજાઈ ગયા. કદાચ
આપ એમ કહેવા માંગો છો શુક્રવારે પણ આવું થયેલું?
હા, બનાવના એક દિવસ પહેલાં એટલે ચોવીસ તારીખે સાંજે પણ આવો બનાવ બન્યો હતો એવું અહીંયા ઉપસ્થિત ઘણા બધા લોકોએ કીધું. કદાચ આ ઘટનાને રોકી શકાય હોત. સાહેબ, ચાર ચાર વર્ષથી રાજકોટનો સૌથી શ્રેષ્ઠ યુવા બાળકોની પસંદગીનો આ ગેમ ઝોન શરૂ હોય અને એના માટે ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી. આગની ઉપર પાણી છાંટવા, ઢાંક પીછોડો કરવા માટે થઈને તાત્કાલિક આ ફાયર સેફ્ટીના સાધનો લગાવવાનું જે નાટક કરવામાં આવ્યું એનું સત્ય પણ તમારી સામે છે. હજુ ચાર દિવસ પહેલા ફાલ્કન કંપનીમાં બનેલો pump, manufactured by Falcon on twenty first May two thousand twenty four, એટલે ચાર દિવસ પહેલાં જે કંપનીમાં પંપ બન્યો છે એ પંપ હજી એના પ્લાસ્ટિકના સીલ નથી તૂટ્યા, પાઇપો પણ ટીંગાડવામાં આવી છે, એના કનેક્શન જોડવામાં નથી આવ્યા. એટલે મને એવું લાગી રહ્યું છે કે ક્યાંય જે ભૂલકાઓને ગુમાવ્યા એનો પશ્ચાતાપ કરવાના બદલે ભૂલ છુપાવવાનો ક્યાંય ને ક્યાંય પ્રયાસ થાય, એ આપણા સૌ માટે દુઃખદ છે.